ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને એઆઈએના ઉપક્રમે ઇનરવ્હીલ ક્લબ ઓફ અંકલેશ્વર દ્વારા સ્વચ્છતા વીક અભિયાનની શરૂઆત કરી હતી. અંકલેશ્વર G P C B દ્વારા પર્યાવરણના પખવાડિયાના ભાગરૂપે વિવિધ સંસ્થાના સહયોગથી કાર્યક્રમ યોજી રહી છે, જેના ભાગરૂપે એઆઈએ અને વિવિધ સામાજિક સંસ્થાના ઉપક્રમે સફાઈ અભિયાનનું આયોજનના ભાગરૂપે ઇનરવ્હીલ ક્લબના ઉપક્રમે જીઆઈડીસીના વિવિધ વિસ્તારોમાં સફાઈ શરૂ કરવામાં આવી રહી હતી. સમગ્ર વિશ્વમાં વૈશ્વિક સ્તરે પ્લાસ્ટિક પ્રદૂષણનો અંતની થીમ સાથે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવશે, જેના ભાગરૂપે કેન્દ્ર સરકારની ગાઈડલાઈન પ્લાસ્ટિક મુક્ત કરવા માટે જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે. જેના ભાગરૂપે અંકલેશ્વર નોટિફાઈડ વિસ્તારમાં જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વિજયકુમાર રાખોલિયાના માર્ગદર્શન હેઠળ સ્વચ્છતા અભિયાન અંતર્ગત અંકલેશ્વર ઉદ્યોગ મંડળ તેમજ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના ઉપક્રમે ઇનરવ્હીલ ક્લબ ઓફ અંકલેશ્વર દ્વારા સ્વચ્છતા વીક અભિયાનની શરૂઆત કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે હોદ્દેદારો, સભ્યો તેમજ જીપીસીબીના અધિકારીની ઉપસ્થિતિમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું.
અ, વિશ્વ પર્યાવરણ દિવસ બે હજાર પચીસની એક્ટિવિટીના ભાગરૂપે આપણે આખા સ્ટેટમાં બાવીસથી ચાર તારીખ સુધીનો જે ક્લિનિંગ ડ્રાઈવ, અવેરનેસ પ્રોગ્રામ અને વિવિધ એક્ટિવિટીઓનું આયોજન કરેલ છે. પંદર દિવસ અ, પૂરેપૂરી એક્ટિવિટીઓ કરવામાં આવશે અને પાંચમી જૂને પ્રોગ્રામ જે અ, છે વિશ્વ પર્યાવરણ દિવસનો ગાંધીનગર ખાતે, એ પૂરો કરી અને એકત્રીસ ઓક્ટોબર સુધી આ એક્ટિવિટી આપણે ચાલુ રાખવાની છે, જેમાં તળાવ cleaning, river cleaning, beach cleaning, પછી એસ્ટેટ એટલે જીઆઈડીસી એસ્ટેટો છે બધા, એમાં પણ લોક ભાગીદારીથી આપણે સાફ સફાઈની ઝુંબેશ આગળ વધારીશું અને ગુજરાતને સંપૂર્ણ ક્લીન કરવાની નેમ છે.